અંકલેશ્વરમાં બંધ પડેલા સિનેમા પાછળ દારૂનું કટીંગ કરતા ચાર ઈસમોને એલસીબી પોલીસે રંગે હાથે ઝડપી પાડ્યા હતા, જ્યારે વલસાડ, ભરૂચ અને અંકલેશ્વરના ત્રણ બુટલેગરોને વોન્ટેડ જાહેર કરવામાં આવ્યા હતા. એલસીબી પોલીસે ચાર ઈસમોની ધરપકડ કરી 13,000નો દારૂ, ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળી કુલ 98,000 ઉપરાંતનો મુદ્દેમાલ જપ્ત કર્યો. ભરૂચ એલસીબી સ્ટાફ પેટ્રોલિંગમાં હતો તે દરમિયાન બાતમી મળી હતી કે અંકલેશ્વર પ્રતિન ત્રણ રસ્તા નજીક આવેલ welcome hotel પાછળ બંધ પડેલ સિને પ્લાઝા સિનેમા પાસે ભરૂચના ફાટા તળાવ વેરાંગીવાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા ઇંગ્લિશ દારૂનું વેચાણ કરે છે તેવી બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા. પોલીસે સ્થળ ઉપરથી ઇંગ્લિશ દારૂના પાઉચ અને બોટલ મળી કુલ 64 નંગ બોટલ મળી આવી હતી. પોલીસે 13,000નો દારૂ અને ત્રણ વાહનો તેમજ ત્રણ ફોન મળીને કુલ 98,000થી વધુનો મુદ્દેમાલ સાથે ભરૂચના ફાટા તળાવ વેરાગીવાડ ખાતે રહેતો દિનેશ કાંતિ વસાવા, અંકલેશ્વર બોરભાઠાના કલ્પેશ જયંતિજી પટોસણા, તીર્થનગરના પિન્ટુ ગુટ્ટીમલ જૈન અને કેસર હાઇટ્સ ગોલ્ડન પોઇન્ટ્સ ચોકડી નજીક રાજેશ કાનજી પટેલની ધરપકડ કરી હતી. જ્યારે તેમની આકરી પૂછપરછ કરતા કલ્પેશ પટોસણા, પિન્ટુ જૈન અને પિન્ટુ જૈનને તેને દારૂ વેચવા બેસાડ્યો હતો, જ્યારે બોરભાઠાના દિનેશ કાંતિ વસાવા વલસાડના ત્રણ શાહરૂખ અલ્લા રખા શેખ ટ્રેન મારફતે લાવ્યો હતો અને દારૂ આકાશ પટેલ અને પ્રતિક બિપિન ચંદ કાયસને આપવાનો હતો. જેના આધારે પોલીસે શાહરૂખ અલ્લા રખા શેખ, આકાશ પટેલ અને પ્રતિક બિપિન ચંદ કાયસને વોન્ટેડ જાહેર કરી તેમના ધરપકડના ચક્રો ગતિમાન કર્યા.